વડોદરા શહેરમાં ડમ્પર અને ટ્રેલર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો છે. તરસાલીથી જાંબુઆ તરફ જતા ધનિયાવી ચોકડી ઉપર ડમ્પર અને ટ્રેલર વચ્ચે ગંભીર અકસ્માત થયો છે. ગાંધીધામથી આવતા ટ્રેલર ચાલકે આગળ જતા ડમ્પરમાં પાછળ ધડાકાભેર અકસ્માત સર્જ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. આ ઘટનાની જાણ થતાં કપુરાઈ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે આવી આગળની કાર્યવાહી હાથ ધરી. ડમ્પર ચાલકનું કહેવું છે કે ફોર વ્હીલર કાર ચાલકે અચાનક આગળ બ્રેક મારતા આ અકસ્માત સર્જાયો હતો. સ્ટોરી રિપોર્ટ બાય નિખિલ ગાયકે, વડોદરા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.